બોર્ડ લાઈન મેલ્યું હો. આ કીધું તું પેલા ખાટલા ભરવા વાળા ને તો આ મોકલ્યો ના ખાટલાનો એટલો વખો પડે હોય, ઊંઘવું પડે મારે. હા, હવે ખાઈ પરવારી તો બાપ ઠાઠે જેવી હે શિયાળાની. વહેલા હર કોમ પર વાહન વાહન ધોવા નહીં સો પડ્યા અત્યારે તો એમને બધું બધું કોઈ ઠેકાણે કરે એવું નહીં. હાલ બાપા, ચેવી ઠાઢ બાર તો, બાર તો આમ જવાય એવું નહીં બાર તો બાપા. ચેવી ઠાઢ, કોઈ પડ્યું નહીં ને બાર, મને જોઈ લેવા દે. હવે ઊંઘવાનું કરીએ. કેટલા વાગ્યા છે ખબર? 8-9 વાગવા આયા. વહેલા આ બાર વસ્તુ પડી હોય બધી લઈ લેવા તો શિયાળાને બાપ કોક લઈ જાય, કોક લઈ ના જાય, કૂતરા એઠું કરે. વાહન વાહન બધું બધું ઘરમાં મેળવું પડે ઠંડીનું. આખો દાડો આ તો વળી ઘઉંમાં પાણી પડતું હતું તો એ બેસી જવું પડ્યું. હમણાં ના બેસી રહ્યું, પેલો ભાજ્યો પાણી ના વાય હરખું. વાયા ના વાયા ચારા કરીને મેલ દે બધું ઠેકાણે. આ તો જબ્બર થાક લાગ્યો હો મને તો બાપા, થાકી ગયા. હવાનું ખાધું નતું તે હાલ ખાધું. અને વાહન કર્યા થોડા, હવે નહીં કરવા બધું વાહન. હાય, હવે કોઈ પડ્યું નહીં ને બહારમાં. ચપ્પલો બપ્પલો લઈ લ્યા દે, કૂતરા બુતરા લઈને જતા રહેશે અમાર તો. નકર ખેંચીને એક જતું રહે પાછું મારે તો ફેર ચપ્પલ ના ઉલાળા. ચો લેવા જાય બજારમાં પાટણ શેઠ જેટલું જ હેડીએ 50 રૂપિયા 100 રૂપિયા ભાડું થાય, તાર તો આપણે પાટણ પહોંચીએ, 100 રૂપિયા તો ચપ્પલ આવી જાય. આવું ને આવું કરે તાર. હવે બંધ કરી ના તૈયાર કરીએ. હા, ઠરી ગયા. બસ હવે કોમ પરવારી આવે. મસ્ત ખાટલો ગોદડું પાથરી. કોનો ફોન વાગ્યો છે ખબર અત્યારમાં? ઓહો હો હો, આ તો મારા ભાભીન બુનનો હ. હલો, હા હે હે, કોનું એક્સિડન્ટ થયું? તાર ભણિયાનું? હા, ચાલ આયા હતે સરકારી દવાખાને એમ? આવું આવું હેડ. હવે અત્યારે તો સાધન ચેવું મળશે મને. ના ના, આવું આવું હેડ. હો આવું, એક થોડી વારમાં આવું હો. એ સારું. હો હો, લો હવે અત્યારે તો હું તો ઊંઘવાનું કરતી હતી અને આ એક્સિડન્ટ થયો. હવે મારે શેઠ સરકારી દવાખાને જવું પડશે. સાધને શાનું મળે ગામમાં? અરે અરે, તાળું વાળું મારવા દે અને હેડવા દે. મને તો ના હોય તો જવું તો પડશે. આ છોકરાઓ ઘર રાખતા નહીં સાધનો ચલાવવામાં અને એક્સિડન્ટ કરી મેલ્યું. શ્યાં ઊંઘવાયા શિયાળાનું યાર, ચેવી રીતે જવું શિયાળાનું? જવું તો પડશે. હવે ફોન આવ્યો ના જઈએ તો કે જો ગંગામાં ફોન કર્યો ને ગંગામાં આવ્યા નહીં, કાલ ઉઠીને આપણે જરૂર પડે તો એ ના આવે પાછા. એટલે આપણા મેં દોડ્યા હતા પાછા, એટલે આપણે દોડવું પડે. આપણે જેટલી વાર ફોન કર્યો ને એટલી વાર આવીને ઊભા રહ્યા, એટલે આપણે તો જવું પડે. અને આપણે તો પાછા મોટા ઉપાડે કહીએ છીએ અડધી રાતે ફોન કરજો, અડધી રાતે આવીશું. આ અડધી રાતે ફોન કર્યો, હવે અડધી રાતે જવાનું આપણે એમ તો શું કરવાનું તાર? એ જો તાર સુખનો ફોન કર્યો હશે, બાપડા દુઃખ પડ્યું તારે ને. તારે એટલે બઈને હું કેવું થતું હશે? આ છોકરાઓ ને હાચવીને ચલાવતા નહીં સાધનો અને કેવું કરે. એમ તો જવા દે, સાધનો કોઈ મળશે કે નહીં મળે ખબર, જવા દે.
આ જોજે, આ સાપડું ઉતાર્યું પણ આ ધોબલી લે અત્યારે આવડી આટલી કાઢી લીધી હોત તો કોમ ના હોત. આ એમને ઊભી કરી દીધી અને આ સાપડું હમું કર્યું જ નહીં. એટલે આ મજૂરોને કહેવું શું મારે? આ ધોબલીઓ ઇંગલ મેલીને જતા રહ્યા, પત્ર તો મેલવાનું ભૂલી જાય શું? અરે હવે નહીં ખબર પડતી હોય કે કઈ ગયો તો હું કે આ પત્ર બત્ર સડાઈને બધું કમ્પ્લીટ કરી દેજો. આ પત્ર શિખર હવે ચો મેલ્યા છે હોય એને? આ બાપડી મારી ભેંસો ટાઢની ઠરી જવાની છે. આ જો, આ પત્ર રમણ ભમણ મેલ દીધા ને આ ભેંસો જોજો બહાર બધી ઠરી જાય છે બાપડી. અમારે સારબાન લાયા છે કે નહીં લાયા? લે સારે કોઈ લાયા નહીં લાગતા, એમને એમ બધીને જતા રહ્યા. આવું એને કરવું શું હવે મારે? ના હોય ને તો કાલ કહો તો અમદાવાદ બીજા બે મજૂર લાવો અને સાપડું તાત્કાલિક બનાવડાવવું પડશે. મારી બાપડા આ ભેંસો જોજો ટાઢની ઠરી ગઈ ઠરી. આ એમાં તો હા તો હા હું કહી હતી બાપડી. શું કરું મારો હોય એને? લાવ ઓને તો સુધી પેલા બાવાળે તો બધું બાપડી ઠરે નહીં. રે બા આવું. હા, આવો ઓને ઢાઢ નહીં વાય બાપડી. ઓય રે હો આપણે આટલો તારો ઓછ થઈ ગયો, ઢાઢ ના હોય તને. બે દાડા પર તારે સાપડું બનાવી દેવડાવ રાવ હું તો તને સાપડામાં જ બધે હું તને ઢાઢ ના હોય. હા લે, આ તારો બહુ વધારું થવા આવ્યું અને ઢાઢે વાય છે. હવે મને ઘર બાદ જવા દેતા. લો થાંજીએ ઘરે હોય.
હા હા, મારી હારી ઠંડી જબરી પડે છે. હજુ પાણી બાણી આવ્યું લાગતું નહીં. મેં કીધેલું છે કે ભાઈ મને છે ને દાડે પાણી આપો તમે. દાડે પાણી તો હાલતા નહીં, ગોઠતા નહીં પાણીવાળા આવે. અત્યારે હું તો પાણીવાળું ઠરું બરાબરનું. હા હા હા, બહુ ઠંડી પડે છે. તાપણું બાપણું કરવું પડશે, ચોકથી લાકડા લાવવો પડશે. લાકડા હવે લાવવા જવું પડશે તો હમી વાડે. હા, પહેલાં બધું જોતા આવું, ઢાળીઓ બાળીઓ કમ્પ્લીટ છે કે નહીં બધું જોતા આવું પહેલાં. ઓહો હો, આ બાજુ તો પાળી બાંધવાની બાકી છે. આ પાળી બાંધવી પડશે ને પાણી આવી જાય એટલે લોચો વાગશે પાછો. હા.
આ બાજુ જવા દે મને તો, પાણી તો આવશે હાલ તરત જ. તો જઈને લાકડા બાકડા ભેગા કરું, તાપણી કરું. પેલા હોમા બોરે જવું છે, પણ અત્યારે રાતનું નહીં જવું. ચોર ચોર કરીને કોઈક ભમાઈ નાખે તો. હા, પેલી બાજુ જઈને લાકડા બાકડા ભેગા કરું અને બેહું. એકન જઈને તો બોરે જઈને તો બેહાય નહીં, પાણી આવે કોકના ખેતરમાં જતું રહે, પાછું નકમવું પડે. આ ખેતરવાળા બોલે. હળો બોર બાજુ હેડજો હાલ તો. હા હા હા
અલ્યા ચિયો ઠરી રહ્યો. અલ્યા જાહુ લ્યા, તને ખબર પડે કે નહીં?
હા, પોણી વાળું હું આ કહું, પોણી વાળા છે તારે
અચ્છા હું એકણ બેઠો અડધી રાતે તું ભલે દાડે તને નહીં હાલતા તે રાતે વાળા તું
ગોઠતા જ નહીં પોણી વાળા, રાતે જ પોણી આલે મને તો.
પણ તાર કહેવાય કે ભાઈ મને અત્યારે શિયાળો ચાલે અને ઢાંચી પડે, ચોક ઠરી જાય તો.
અરે જબર ઠંડી પડે હ,
અને શેટર તું તો પહેરી લાવ્યો નહીં,
સ્વેટર યાર ચોક પલળી જાય તો પાછું
કોઈ ના પડે શેટર તો પહેરી લેવાય.
પલળી જાય યાર.
તાણે તો થોડો લાકડા બાકડા કોકની વાડેથી લાય અને તાપણું કરીને કોમ ઠરી જઈશ ઠરી.
તમે શું વાત કરો, કોકની વાડેથી લાકડા લવાતા છે અત્યારે તો ચોક મારી મારી સોડીઓ ઉતારી નાખે, કોઈના ભાડા નહીં મારે.
પણ અત્યારે કોઈ ના ભાળે, કશું કોઈ ના કે.
હમણાં યાર બાજુ ગામમાં એક ભાઈ પોણી વાળતો હતો ને, તે બાજુ બાજુ વાળ હતી, લાકડા લીધા હતી, ઝઘડો થયો યાર.
પછી આપણે તો એમ તો ગોમના સમજે બુડા.
યાર રાતે આ તો રાત છે, અને અત્યારે શિયાળામાં તો તમને ખબર ને કેવું જેવું થાય.
અને ચલો આજે લાઈટ આવે છે
ખબર નહીં, કોઈ નક્કી નહીં.
એવું છે એમ તો હા
હોવે મને કે તમે હે ને ના હોય ને તો 9, 9:30 વાગ્યા જેવા આવી જજો, 10 વાગ્યા જેવી તમારે લાઇટ આવશે.
એવું કીધું એમ ને.
હા તૈયારી જ છે હવે, તૈયારી જ છે.
આમ તો તૈયારી જ છે લાઈટ આવવાની. હા હા, મારે થોડું કામ હતું ને ખેતરમાં, તે ગયો તો પેલું ઢાળ્યું નતું કરવા આલ્યું પેલા મજૂરન, તે હજુ નહીં થયું બુડા.
હા હોવે હોવે, એ તો થઈ ગયું નહીં.
હજુ ખાલી ધોબલીઓ નાખીને ઇંગલના મેલીને મેલ્યું હોય, એ પતરાય ચડાયા નહીં કે ના હોય તો મારે.
ઓહો, એ તો તમારે કહેવું પડે કે એ તો યાર
પણ કીધું મેં બે દાડે કહું નહીં માનતા. આ બીજા મજૂર લાઈન મારે સાપરું કરાવવું પડશે. તાણા
સાપરું તો કરાવવું પડે, તમારે પૈસો નહીં.
તાણા ભેંસો બાપડી ઠરી જાય, તું જુઓ તો જેવી થઈ ગઈ ભેંસો તાણ.
ઠરી જાય ઠરી જાય, સાચી વાત છે.
અને ના હોય ને તો બોરે જઈને ઊંઘ, તો પોણી આવે ને તો પોણી હંગાત આવજે તું.
ના ના, બોરે જઈને ના ઊંઘાય.
જમ.
હમણાં પોણી ચાલુ થાય ને એટલે પોણી બંબો પડે ને એટલે બધાને ખબર પડે કે પોણી આવ્યું છે, એટલે આપણે જઈએ ને તો ચાલે.
હા હા, એ વાત સાચી તારી, સાચી વાત સાચી.
હાલ ના જવાય, હાલ તો કોઈક હમણાં ચોર ચોર કરીને આપણે પાડી દે તો ચો જાવું.
હવે એ વાત સાચી ભાઈ હો, એ સાચવવું પડે.
તાણે આ તો શિયાળો છે
શિયાળો સાચી વાત છે. તારે
અને બધા ઊંઘમાં જેવું હોય શિયાળામાં તો જબર ઊંઘ હોય તાણે.
અત્યારે તો બે રૂમમાં હોય તો અત્યારે આમ કોઈક તાપણું કર, થોડો બધો લાકડા તો ભેગા કર.
હા હમણાં કરું થોડી વાર રહીને, પાછી લાઈટ આવશે, હળગાવતા હળગાવતા પાછું ઈ તોડવું પડશે.
તો કશું નહીં, ઘડીક તાપવાનું ઘડીક પોણી વાળવાનું એવું કરવાનું.
ના હોય તો તમે થોડી વાર રોકો, આપણે બે તાપી જઈશું.
પણ મારે મોડું થાય બુડા, મારે હજુ થોડું ઘરે કોમ છે એટલે ને કોમ તો બેહો તાર જોડે પોણી વાળા હોત હું એમ તો.
એવું સારું સારું.
હા હો સારું બે તા અને તાપણું કર.
હા મોડા ઉઠો તો વળી ઓટો વોટો મારજો પાછો.
હા તો જો જાગું ને તો ઓટો મારું ખેતરમાં જઉં ને તો આવું હોય કણ.
હા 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 હા.
હો સારું પોણી વાળતા.
હવે સંજયભાઈ તો જતા રહ્યા, એરા આવ્યા હોત ને થોડી વાર રહ્યા હોત ને તો લાકડા એને જોડે લેવરા હોત. ભલે પછી તો જે થવું એ થાય, એ એમનામાં આવે. આપણો શું, આપણો તો તાપીને પાણી વાળી ઘર ભેગા હવારે. હડો હવે તાર પાણી આવવાની તૈયારી છે. હા, પાણી એ રેલો આવ્યો, હડો હડો પાણી વાળવા હેડજે.
આવતે આવતે 10 વાગી છે. અલા છીયા બેઠા હ, ગોમના હોય તો તાપણું કરીને બેઠા હોય, લાકડા ઘણાય પડ્યા હ. આ કોક ચોર બોર તો નહીં બેઠા ને? હું જઈ તો. હાય, મારે તો ઘેર ઘર તો હોમ મેં દેખાય, પણ જવું જેવી તરફ? આટલો રસ્તો તો પાર કરવો મારે. ર ર આ શિયાળાનું કોને ફોન કરું અત્યારમાં? કોણ આવશે? હા, સંજય હશે કદાચ ખેતરમાં, એને ફોન કરવા દે. મમ્મી આવે તો વળી.
આજુ જ્યાં ગાળો છો કરે હોય એને તો વજે ને વજે ખબર પડતી નહીં કે આપણે પીવાનું પાણી વાપરવાનું બધું અહીંથી ભરવાનું. આવો ગારો કરાયો હોય અને શું કેવું હવે મારે તો ખબર જ પડતી નહીં. એટલે અત્યારે અડધી રાતે કોનો ફોન આવ્યો? ગંગામાનો? હા બોલો ગંગામાં.
હલો, અલા સંજય, ચો હતો? ઘેર જાય એટલે ખેતરમાં હતો? અલા હું તો શું કહું કે મારા ઘરના ઓગણે કોઈક 4 જણા બેઠા હ અંધારામાં, અને શીખવ શું કરે કોઈ ખબર પડતી નહીં. ના ના લ્યા, હું ઘરમાં નહીં. અરે મારા એક સંબંધીને દવાખાને લાયા હતા, તે હું તો ખાઈ બેન નવરી થઈને હું તો ઊંઘવાન કરતી હતી, ફોન આવ્યો કે એક્સિડન્ટ થયો હતો. હું તો એ ખબર કાઢવા મને તો બોલાવી હતી કે હાલ ના હાલ આવો તમે, અમે સિવિલમાં આવ્યા, એ રહી જઈ હતી. હા તો તું કોકને લઈને આય કે ધોકા બોકા લઈને આવજે પાછો. હોવા, 4-5 જણા બેઠા હ બોલ ટોળું વળીને. અરે ઘર તો હોમ જ દેખાય, પણ જવું જઈ રીતું મારે તો બાપા. હું તો થોડી આગી પાછી પડું હું હાલે, એ લોકો શીખે જોઈ કે નહીં જોઈ મને ખબર નહીં. શેટી ઊભી હું. હોવા હોવા, હા જલ્દી આવજે તું. હા અહીં જ ઊભી હું, હાલ જ આવજે પાછો. એ હા.
હા શું વાત કરો, તમારા ઘરના હોય અને એ ચાર જણા ના હોય? તમે જો કોણ, તમે ઘરમાં નહીં તો તમે કઈ શું કરવા જતા હતા? દવાખાને ગયા હતા એમ? તો પણ કોકનો હંગાત લઈને જવાય ને, એકલા શું કરવા જવું પડે તમારે? તો ઓમ ફરીને ઓમ જતું રહેવાય. તો બીક લાગતી હોય તો સારું, તો તમે થોડા પાછા ઊભા રહો, હું આવું હળો. હા દુકાન બોકાન બધું લઈને આવું હું હંગાત. હો આપણો જાહુલ વચમાં પોણી વાળતો તો જો એને પીર્યું હોય ને તો એને હંગાત લેતા આવું હું. હવે હવે ના ના હાલ જ આવું હું. હા હાલ નીકળો એટલી વાર હો. હા હાલ જ આવું. હા એ આ મેલું. હાલ જાહુલને ફોન કરવા દેજે, એને પાણી પીર્યું કે નહીં? ફોને જો ને.
હલો, અરે જાઉં, તારે પાણી વળી જ નહીં બુડા? વળી ગયું એમ? પીરું રહી ગયું? થોડું બાકી છે એમ ને. આમ હું શું કહેતો હતો, તું હાલના લાઈને બુડા, પેલા ગંગામાં નહીં આપણે એના ઘરના મોરે કોઈક બેઠું છે લાગે. હોવે, ગંગામાં એમ કે કોઈક કોઈક ચાર જણા છે અને પેલી બાજુ પડતરમાં ઊભા છે, બીઆઈ છે એ. હોય તો પોણી તું તાર જવા દે, બે ચાર એમ કરી દે બુડા. હા હો, તું તારા જોડે કોઈ વસ્તુ હોય ને તો લઈને આય, ના હોય તો છેવટે પાવડો લેતા આવજે પણ. હો, હાલ જ આવજો પાછો. તું એમ કર, તું આપણે પેલી બાજુ નેળિયામ થઈને આય ને, હું આપણો આર્યું નેળ્યું પડે ને, હું અહીંથી આગળ આવું, એટલે આપણે બે જણા હોમામાં બે ભેગા થઈએ, કોણ છે ખબર પડે ને આપણને. ના, હું એ લાકડી લેતા આવું છું ને અંગાત. હો હોવે, આ તો જેવાય પાડી જ દેવા છે તું તાર. હોવે, તું હાલ જ આવજો પાછો. હા, હું હાલ જ નીકળું. સારું સારું, હેડ હાલ નીકળ. એ હા, રાહુલને ફોન કરી દીધો, હવે મને હાથ નીકળવા દે જલ્દી. હા હા, લાકડી આ તો ચારે ચારમ પૂરા કરી નાખો, આ તો ભાજી જ નાખો આ તો જો.
લા જેટલે રહ્યા બાપા, હું તો કોઈ પહેરવાય રહી નહીં, ચાદરે લીધી નહીં ને આ જો કોઈ ઊભા થતા નહીં. શીખર એ મને જોઈ રહ્યા હે ને હું એને જોયા, જેટલે રહ્યા છે ખબર. આ સંજયને ખબર પડતી નહીં કે જવું હું, આટલી બધી વાર થાય, એક ખેતર આવવાનું હતું તો હજી આવ્યો નહીં. અરે ઘરે જઈ તો જવું, હું તો કોઈ ઓઢવાય રહી નહીં જેવી, હું તો ઠરીને હોય ને હોય ઉપરથી જવાની લાગે એવું. કોઈ દેખાતું નહીં. અને જેવા પેલા તો જોઈ રહ્યા, જોયા બેઠા હ, ઊભા થતા નહીં. ચોક હું હેડું, ચોક છૂટું કોક ચોડે તો હું તો પૂરી થઈ ગઈ ને. જવું નહીં, આટલે જ જવું આગળ આગળ, હાલ જવું નહીં, બે આવે ને પછી જ હેડવું અહીંયા આગળ આગળ. જો દેખાય કે જેટલે રહ્યા દેખાતા નહીં.
સંજયભાઈનો ફોન આવ્યો છે ને પોણી વળ્યું છે, પેલી બાજુ જવું પડશે પાછું. ના, નહીં જવું, બે ચાર આમ સજ તો આવશે પોણી તો. એટલે શિખર ડોશી બીવાય છે, ડોશી એવું કરવા તા રાતની નીકળતી હશે. હવે જવું તો પડશે હો. આજ તો પાડી જ દઉં. ઘણા દાડાથી અમે ચોય માણસો માણસો ઝઘડો બગડો થયો નહીં ને, આજ તો પાડી જ દેવા. ઠંડી ઉડાડી નાખું, ચોર હોય કે ચોર ગમે તે જ ના હોય, આજ તો પાડી જ દઉં. મારા બેટા ચાર જણા તો રહ્યા છે. જવું તો મારા આપણને મારી મારીને તોડી નાખું છો, એવા મારી એવા મારી આપણને તો. અને એ તો હથિયારવાળા હોય, એની જોડે તો ગમે એવો ધોકું હોય, ગમે તે હથિયાર હોય. હવે સંજય બી છે કેટલે રહ્યા, એ ફોન કરીશું કે તમે પહોંચી જજો, પહોંચી જજો. હું પહોંચી જજો, પેલા ચાર જણા હમણાં મને ફરી વળશી તો હમણાં હું તો બોલવાય ના ઊભો રહું કે જોવાય ના ઊભો રહું. અને આ તો ચોક ચોડી દી માથા બાથામાં તો આપણે તો એની મરી જઈએ ચોક. એના પાસે હોય ઊભો રહું અને સંજયભાઈનું હમણાં ધોકો પાડું, કદાચ વાપરી તો.
અલ્યા પોકવા દે હટ. અને જો આપણે આ મરદનું ફાડ્યું થઈને તો આયા છીએ, પછી ચારની જગ્યાએ જો 10 જણા છે તો આપણે આ તો ટીપાઈ જવાના બરાબર ના થઈ ગયા. આવ્યો છે તું બરોબર, પણ જોજે હો, હા ચૌજી, નકર આ તો તારા ટોટિયા ભય પડ્યા છે લાગે એવું. બરાબર છે, 4 જણા છે, કોઈ છે જ નહીં. બોલે એકના હાથમાં તો ધોકો છે. અને આ કેટલા રહી ગયા, કોઈ દેખાતું નહીં. એટલે જાહુલ્યો આવ્યો કે નહીં? અને ડોશી, આ ડોશી એ દેખાતી નહીં, કે હંતન બેહી જીક શું? અરે જાહુલ,
બોલો બોલો.
અરે કેટલા રહ્યો?
એટલે આયો આયો, તમે આવો કે થોડા હોમાં.
પણ તું થોડો આગો આય, હું તો જેટલા આવતો રહ્યો જો બુડા.
હું તો બે ડગલા આગળ આવ્યો, તમે કેટલે હો?
અને આ ગંગામાં ચો જ્યા?
અલા એ જઈ બાજુ હો બે જણા.
હા આ આઈને ઉભો હું તો, તમે હમણાં આવો થોડા.
અલા આખો આય કા આખો થોડો.
અમે આપણે બોલ્યા છીએ તો ખબર તો પડી ગઈ હે.
અલ્યા જોજી
અલા પેલો જાહુરિયો આયો હો.
જાહુલ આવ્યો હોય.
હે અલા જોકા બે બે જણા હો તોય. અને હું શું કહું, આ આપણે આટલું બધું બોલીએ છીએ તો આ હહરતા ચમ નહીં?
હા એ તો ગંગામાં જોડે જાઉં ને તાને ખબર પડે હવે.
અલા હાલકા હાલ સુટ્ટું.
પણ હવે કોક તો લગતું આવો.
પેલા તું આય તો પેલો.
આ બે બે બિયા છે, હવે મારે જ કોક કરવું પડશે.
અલા તમે આવો, તમે આવો.
હા તું અહીંયા રહેજો, હું જઉં છું.
અલા હાલ હાલ સુટ્ટું હાલ.
હા હા
હાલ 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 અલા એ દોડ હાલ. અલા અલા હા.
અલ્યા ગંગામાં
અલ્યા
અલા આ શું હે?
આ 4 જણા નહીં, આ તો જો 10 11 જણા બેઠા છે
અલા આ તો
ઓહો,
ગંગામાં.
અલા બાપરા આ તો આ કર્યો હો લ્યા.
આ તો 12 જણા હી
તો તમને નહીં ખબર પડતી તમારા ઘરના ઓગણે શું હતું?
અરે અરે અલા વાઢી નાખો આના કોક,
શું ઓને વાટીને શું કરવાનું?
તાણે.
તારે વાઢી નાખી તો પેલી બાજુ કોકને મરાઈ નાખો.
એ તો આ આંકડો ના વઢાય અત્યારમાં આપણે રાતનો.
એ તો હવે સવારે તમે વાંચજો.
અલા હું તો ચારની કલાકથી ઊભી હું, આ ચા ચેવા લાગે હ, પણ તોથી તો તું જોતો ખરી.
પણ તમે જો કેટલા વર્ષથી રહો તો તમને ખબર નહીં કે તમારા ઘરના ઓગણે આંકડો ઉભો હોય.
અલા મારે તો મગજમાંથી પેલું એક્સિડન્ટ થયું હતું તો મારા મગજમાંથી નીકળી જ લ્યા.
અલ્યા પણ એવું તો થોડું મગજમાં નીકળી જાય.
તાર હું ચો એવું યાદ રાખું, કોઈ આકડીઓ ઊભો હોય કે હોય
સંજયભાઈ,
હા
પેલું ઊભું હોય.
કોયના વાદે ના રહેવાય. મારે તો પેલા બે ચારામ પોણી હશે તે ત્રીજા ચારામ જતું રહ્યું હશે બોલ.
અલા એવું ના હોય, આ તો આકડીઓ કોક સાચું હોત તો.
એને ગંગામાં હું છે પેલા ઘરે પહોંચ્યો તો અને આ ચકલી જઈને હાથ પગ ધોઈને મૂકો ખાઈ અને હુઈ જાઉં રાતનો.
તાર હા અલા પણ મને ચો ખબર હતી હવે આવું હોત તો હું તમને થોડી હેરાન કરું.
અને તમે ઘરે ગયા, તમારે બધા ઘરે તો ખબર પડી ગઈ હશે ને કે ઘરે આયા એવું?
ઘરે કોઈને મેં કીધું નહીં. તારો ફોન આવ્યો ને એની ઘરે તરત અહીંયાથી હું પાછા પગે નીકળી ગયો.
હા, સારું કર્યું કોઈ કીધું નહીં, નકર હમણાં ખબર આખા ગામમાં રાડ પડો તા તો.
અલા હું શું કહું, અને આવો સવારે કોક આવો એક હાથો નો વાઢીને નાખી દો એક બાજુ, નકર કોક દાડ મને એટેક લેવડાવશે આર્યું આ.
હા હા તે ના હોય ને તો સવારમાં તો આપણે ખોદીને કાઢી
એ તો
અલા હું
નાખશું.
હવારે કાપી નાખશું.
તો કોઈ પહેર્યું નતું ને એવી દોડીને દોડી જઈ ઠરી જઈ ઠરી બોલ.
હવે
આ પેલી કહેવત વાળું થઈ ગયું કે તમારા આકડાનું ભૂત થઈ ગયું ગંગામાં કહો.
અલા ચેવો બીવડાવો પણ ચેવું લાગે અહીંથી તો કે ધોકા લઈને ધારિયા લઈને 5-6 જણા બેઠા હોય ને એવું લાગતું તું બોલ.
પણ આ 5-6ની જગ્યાએ જુઓ તો ખરી, આ તો 10-11 જણા છે.
આ તો 12 જણા હી.
અરે પણ હું આ 10, 12 ને 15 ને જેટલા હોય એટલા વાઢીને નાખી દો હોય ને, આ તો કોક દા મરી નાખો કોક ને બાપા.
કારણ કશું નહીં, સવારમાં કોકના જોડે ખોદાઈ ના ખાવાનો.
તારે હું તો ચાંદની વાટ જોઉં, મેં કહું હું તો ઠરી ગયા, બે આયા અને બે આઘા થતા નહીં.
પણ કોણ આયા આગો થતો ને તમે આવતા નહીં.
આમ તો દાડો પડે ને આમ આમ સાથી કાંઈ ફરતા હોય.
એ તો દાડે કહેવાનું, પણ રાતે બીક તો
તારે
સાથી ચો તમે ચો બોસ
લાગે ને.
તાર
બની જો, આ બોસ નહીં હમણાં આ તો મારી નોખો મારી.
તો
શું મારી નાખો.
આ તો આ કર્યો હતો.
હેડો હવે તમને આ ઠંડીની ચા બા પીવડાવું,
આ શું ચા પીવે? ટાઢના ઠરી ગયા, ઠરી કોક.
હવે હું ચા પીવે તાણે
દૂધ પડ્યું હોય. હેડો હેડો હેડો, તમે આટલા મારા માટે હેરાન થયા હો તો પીવડાવું.
ના, ચા કોઈ પીવી નહીં, હવે જવા દો ઘરે. અમન તો કશું નહીં, હવે તો રહેવાનું.
તાર
પણ હવે અમન ના હોય તો ઘરે જવા દો, મારે પેલું બહુ મોડું થઈ ગયું આજ તો.
એ ભાઈ હેડજો. એ સંજયભાઈ,
હા,
હા, ના, ઓવે હવે જા જા બુડા જા,
પેલા કણ હે ને કોકના ખેતરમાં પાણી જતું રહે ને સવારે પાછા પેલા બૂમ પાડશી પાહા.
અલા હવે તું પાણી મેલીને આવ્યો હો નહીં?
પોકજી પોકજી, ના પેલો બોર વાળો બૂમ પાડશે તારા ના
હું જાઉં.
એ સારું
હા.
કમણ.
થયું તમે લોકો આયા, નકર હું તો રાતની ચો જોત પાછી.
પણ આ રીતના રાતના નાની કરતા હતા ગંગામાં તમે.
અરે હું ના જતી, પણ મારા આ એક બુનની હાડી હવે શું કહેવાય, એના હાળાના છોકરાને એક્સિડન્ટ થયો હોય.
એવું હતું એમ?
ઓ તો ફોન આવ્યો તો કહેવાય સિવિલમાં દાખલ કરે. હવે આપણને કોક દાડો આપણે કોમમાં આવેલા હોય, હવે ના જઈએ તો કે ચમ નહીં આયા, દવાખાનું કોમ હતું.
ના તો જવું પડે. ના ના, તો જવું પડે, જવું પડે, જવું પડે.
બધે દોડું હું હોય, ના દોડું તો કેવું થાય હમણાં. એટલે જઈ હતી હું, નકર તો ના જત.
ના હવે પણ રાતના નીકળો ને તો કોઈકને હંગાત લઈને જાજો.
ના હવે કોકને લઈને જાય, ફોન બોન કરીને હેડે.
ઓવે હા હા, એટલે સવારમાં કાઢી નાખવાનો છે.
અને આના તો હવારમાં આની વાત હોય. જો વાહ, બીવડે મારી નાખ્યા.
સારું, ચાલ રડો તાણ, આપણે એવા ઘરે જઈને હુઈ જઈએ.